I news seven, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
કેન્દ્રશાસિત પ્રદેશ દાદરા અને નગર હવેલી ખાતે કોંગ્રેસ કાર્યાલયનું ઉદ્ઘાટન અને મુખ્ય ઝુંબેશનો પ્રારંભ. અખિલ ભારતીય કોંગ્રેસ સમિતિના એઆઈસીસી પ્રભારી આદરણીય માણિકરાવ ઠાકરજીના નિર્દેશો અનુસાર એઆઈસીસી સચિવ આદરણીય ડોક્ટર અંજલિ નિંબાલકરજીના માર્ગદર્શન હેઠળ પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ પ્રભુ ટોકિયાના નેતૃત્વ હેઠળ દાદરા અને નગર હવેલી કોંગ્રેસ સમિતિએ કેન્દ્રશાસિત પ્રદેશમાં જનસંપર્ક વધારવા અને પાયાના સ્તરે લોકશાહીને મજબૂત બનાવવા માટે અનેક મહત્વપૂર્ણ કાર્યક્રમોનું આયોજન કર્યું. કોંગ્રેસ જનસંપર્ક કાર્યાલયનું ઉદ્ઘાટન. કોંગ્રેસ જનસંપર્ક કાર્યાલયનું ઉદ્ઘાટન પ્રભુ ટોકિયા દ્વારા એક કેન્દ્રીય સ્થાન પર કરવામાં આવ્યું હતું. આ કાર્યાલય જાહેર સંદેશા વ્યવહાર, જાહેર સમસ્યાઓનું નિરાકરણ અને પક્ષની પ્રવૃત્તિઓનું સંકલન કરવા માટેના કેન્દ્ર તરીકે કાર્ય કરશે. કોંગ્રેસ સેવાદળ દ્વારા ધ્વજવંદન સમારોહ. કોંગ્રેસ સેવાદળના પ્રદેશ અધ્યક્ષ અમોલ મેશ્રામના નેતૃત્વમાં ધ્વજવંદન સમારોહથી કાર્યક્રમની શરૂઆત થઈ. પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ પ્રભુ ટોકિયાજી દ્વારા રાષ્ટ્રધ્વજ તિરંગો ફરકાવવામાં આવ્યો. આ સમારોહ કોંગ્રેસ પાર્ટી દ્વારા પ્રમોટ કરાયેલ એકતા, શાંતિ અને જાહેર સેવાના મૂલ્યોને પ્રતિબિંબ પ્રતિબિંબિત કરે છે. દરેક પંચાયતમાં જય બાપુ, જય ભીમ, જય સંવિધાન અભિયાનનો પ્રારંભ. જય બાપુ, જય ભીમ, જય સંવિધાન નામનું એક નવું અભિયાન શરૂ કરવામાં આવ્યું. આ અભિયાનનો ઉદ્દેશ્ય મહાત્મા ગાંધી, ડોક્ટર બી આર આંબેડકર અને ભારતીય બંધારણના ઉપદેશોને પ્રોત્સાહન કરવાનો છે. કોંગ્રેસ દરેક પંચાયતમાં લોકોને લોકશાહી, સમાનતા અને તેમના બંધારણીય અધિકારીઓ વિશે શિક્ષિત કરવા માટે જાગૃતિ કાર્યક્રમોનું આયોજન કરશે. ભાજપના અગિયાર વર્ષના કુશાસનનો વિરોધ. કોંગ્રેસ પક્ષે દાદરા અને નગર હવેલીમાં ભાજપના અગિયાર વર્ષના શાસનની આકરી ટીકા કરી અને કુશાસન, ભ્રષ્ટાચાર અને જનકલ્યાણની ઉપેક્ષા જેવા મુદ્દાઓ પર ધ્યાન દોર્યું. ભાજપની આગેવાની હેઠળના વહીવટી નિષ્ફળતાઓ વિશે જનતાને માહિતગાર કરવા માટે એક પ્રતિકારાત્મક ધરણાનું આયોજન કરવામાં આવ્યું હતું. અશ્વિન ભાવર, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, સેલવાસ.